રવિવારી ખાલી કહેવાની હે, બાકી રવિવારી હે ને મોંઘી હે, બહુ ઓછા ભાવ હોય, પણ આના હે ને 500 હે, પણ ક્વોલિટી સારી હે ભાઈ. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા, મારા કલેજ આવો. જય મસાડી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે આવી ગયા અમદાવાદની રવિવારીમાં, એટલે કે લાલ દરવાજામાં, બરોબર. હવે અહીંયા કેટલી વસ્તુ હોય ને સસ્તી મળે ને હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયો હે ને ઠેઠ સુધી બન્યા રહેજો. અને કેટલી સસ્તી વસ્તુ મળે ને હું તમને બતાવું. હાલો, આજે રવિવારી, આજે રવિવાર હે ને તો રવિવારી ભરાઈ છે. અત્યારે જો પબ્લિક જોવો અહીંયા. 50ના ત્રણ હે જો ભાઈ. કેટલા? 200. તો અત્યારે અહીંયા લેડીઝ નું બધું હે ચાલુ જોયેલા. આ હે 150 ની, જો 150 ની મળે આ બે. 150 ની, ખાલી 150, 150 રૂપિયા. તો આ 300 માં જો, 300 માં પેન્ટ હે. ક્યાં ગયો વિશાલ? નાના છોકરા માટે હે ને ગરમ કપડા હે. આ બાજુની સાઈડે તે જોઈ લો, જો ગરમા ગરમ જોઈ લો, ટેડી બિયર લેવાની. હા, હવે આ લેડીઝ નું આઈટમ જો બધી. હાલો, આ બૂટના કેટલા આના બૂટના?
જો આ બસ 100 રૂપિયાનું હે પાસ. જો 100 રૂપિયાનું પાકેટ હે આ, જોઈ લો. 100 રૂપિયાનું પાકેટ આ. કેટલાના? હા, 500. એટલે રવિવાર એમ તો કહેતા હતા ઓછા ભાવ હોય, પણ આના હે 500 હોય, પણ ક્વોલિટી સારી છે ભાઈ. 300 300 માં ચંપલ હે, જોઈ લો. લે, 150 150. પસના 100 100 રૂપિયા તે. 100 રૂપિયામાં બે પટ્ટા, જોઈ લો. કેટલાના? 200 200. કેટલાનું ટી શર્ટ? 200 200 જ છે બધાય.
આવું તો ભાવનગર મળે અહીંયા આવે તો રવિવારીમાં.
હા ભાઈ, હે ને રવિવારી ખાલી કહેવાની હે, બાકી રવિવારી હે ને મોંઘી હે બહુ. બધું હોય ને મોંઘું જ છે વધારે. કેટલા? 300. ના ના, 1300 200. લોગ લોગ લોગ. લાલ દરવાજા ફરીને આપણે આવી ગયા છીએ રિવરફ્રન્ટ, જોઈ લો. રિવરફ્રન્ટ પાર્કમાં આવી ગયા છીએ.
તો ભાઈ અટલ બ્રિજમાં જવું હોય ને તો આપણે હે ને ટિકિટ લેવી પડશે. ટિકિટની મારી છે ને પેન છે. તો ચલો હવે પહેલાં આપણે હે ટિકિટ લઈ આવી. તો ભાઈ જો અહીંયાથી હે ને આપણે ટિકિટ લેવાની છે કાઉન્ટરથી અટલ બ્રિજના. અહીંયા જો લખેલો હોય વાંચી લેજો સ્ટોપ વિડીયો કરીને. તો ભાઈ ટિકિટ આવી ગઈ છે. તો આવી ટિકિટ આવશે. આ હે ને આપણે આવી છે 100 રૂપિયાની, એટલે 50 50 લીધા અમારા બેના, હે ને 50 50 છે ને, 50 50 લીધા. આપણે અટલ બ્રિજમાં જવું હોય ને તો. બાકી બીજા બધું ફ્લાવર શોમાં ને એમાં જવું હોય ને તો પાછા બીજા એક્સ્ટ્રા તમારે ટિકિટ લેવી પડે એની. હવે અહીંયા ફોટો પાડી લેવી આપણે મસ્ત મજાનો. પછી અહીંયા
કપડા 300 400 400 રૂપિયા કપડા બોલ. તો પેન્ટ 400 રૂપિયા 300 રૂપિયા.
જો તમારે હે ને ફોટા પડાવે ને તો હે ને કેમેરા વાળા હે જોઈ લો, અહીં ફોટા પાડે હા ભાઈના. જો અત્યારે અહીંયા ફોટાનું તો આપણે હે ને પછી ને પડાવ હોય ને. બાકી આપણે હે ને આપણા મોબાઈલમાં આપણે બે અત્યારે અમે બે પાડી લેવી કા. હાલો આપણે હે ને ફોટા પાડી લીધા છે અને હવે આપણે અંદર જવી બ્રિજમાં, બરોબર. બાકી લો ટિકિટ આપી દીધી છે. ચલો હવે આપણે હે ને આવી ગયા અંદર. હા, હવે આપણે હે ને થોડાક અહીંયા ત્યાં પણ ફોટા પાડી લેવી. અને પબ્લિક જો કેટલું બધું આવી ગયું. હા, એ ફોટો પાડી લેવી આપણે. અને અહીંયા જો સાબરમતી એકદમ મસ્ત દેખાય. પાડો ફોટો અહીં. હા, ફોટો પાડવાનું બધે ચાલુ છે. આ જગ્યા છે ને ફોટા પાડવા માટે હા સ્પેશિયલ. આપણે હવે ફોટા એને પાડતા એકદમ. Ice cream point. હા, જો લાકડાનું હોય ને બીક લાગે એવું જો અહીંયા કાચ છે. હા,
પેલા ખુલ્લું હતું, પેલા
હોવે હારું ખુલ્લું હતું.
ખુલ્લું હતું પેલા
હા, ના હલાય, પડ્યું હોય તો ક્યાંક. હા,
હળિયું કરતા હોય એટલે હું
બીક લાગે યાર અહીંયા તો, આટલી બીક લાગે, બરોબર. હાલો, ગ્લાસ ટાવર બન્યો, ખબર હે? ઓલા અહીંયા કેવું ઉપર લાગતું હશે તો?
હા, એ બેન કા અમદાવાદમાં બરાબર.
આ નહીં, અમદાવાદમાં એ આપણે કાંકરિયામાં બન્યો ગ્લાસ ટાવર. અહીંયા તો કેટલી બીક લાગે. અહીંયા તે જો પાટિયા ખાલી ખખડે ને તો એ બીક લાગે એવું હોય, જોઈ લો. હાલ પેલી સાઈડ હાલ ને હાલ હાલ કરવાનું, આ શું કરવાનું? 50 રૂપિયા લીધા પણ હે ને આ કઈ કરવાનું નહીં, ખાલી ફોટા પાડવા માટે હે. બાકી જો આવડે બધું આવું પોઈન્ટ ને બધું હે નાસ્તો કરવા માટે. બાકી જો અત્યારે હે ને બધે ફોટા જ પાડવાનું ચાલુ હે, બધે સ્પેશિયલ ફોટા પાડવાની જગ્યા હે. હાલ હવે આપણે પાડો ક્યાંક,
હા, લાય પેલા પાડવા.
આપણે કાળા આખા કાળે કાળા જ આવે ને ફોટા જ તે. અહીંયા આવી તો આપણે હે ને ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બનાવી દઈએ, બરોબર, મસ્ત મજાની. ઢગલો ફોટા પાડી લીધા આપણે હવે એક જ પોસ્ટમાં, કેમ કે બીજો પોસ્ટ આપણને આવડતો નથી ને, એટલે હે ને ઢગલો ફોટા પાડી લીધા એક પોસ્ટમાં. અને હવે હે ને આપણે નીકળીએ, બરોબર. આખી અહીંયા ને ફોટા પાડવા ને તો જ આવવાનું, બાકી હે ને આવતા નહીં, બરોબર. ફોટા પાડવાનો શોખ હોય ને તો આવજો, 50 રૂપિયા ટિકિટ છે ને. એને ફોરેનર આવે અહીંયા તો જોયેલા. અત્યારે હે ને આપણે બ્રિજથી નીચે આવી ગયા અને તે જો આયા નદી પાસે ઠેઠ. ચલો હવે ને આપણે આમ જોતા આવીએ આમ બીજે બધે, બરોબર. ફ્લાવરનું હોય ત્યાં ટિકિટ હતી, હવે કદાચ ખુલ્લું હોય. ફ્લાવર ટાઈમ વખતે ટિકિટ હતી, બાકી અત્યારે તો ફ્રી હશે મને લાગે. તો ભાઈ આપણે એને કેન્સલ રાખ્યું, કેમ કે રિવરફ્રન્ટ એટલે આપણે શું ફ્લાવર બાજુ નથી જવું. અને જો સાયકલ ભાડે મળે, સાયકલ હે ને રેસિંગ કરવી હોય ને એટલા માટે, બરોબર. બાકી હવે આપણે ફાઇનલ હે ને નીકળવી, કેમ કે આપણે જવાનું છે બહુ આગે વટામણ ચોકડી ઠેઠ. અને છેલ્લી વાર જો બ્રિજ મસ્ત લાગે અહીંથી, ઓલા એનાકોન્ડા જેવો બનાવ્યો બ્રિજ, હે ને?
હા,
હા, આ આગળ હે ને બોટ હે, પણ બોટ હે ને અત્યારે ચાલુ નથી, રાતે ચાલુ થતી છે. બ્રિજમાં હે ને રખડી રખડીને થાકી જાય ને એટલે અહીંયા જો ખાવા આવી જવાનું, બધું જે બધું મળે છે, જે ખાવું હોય, બરોબર, નાસ્તો કરવો હોય.
ગાડી સ્ટાર્ટ કર.
જો આપણે અત્યારે આવી ગયા ઘરે અને નહીં આવીને તરત ને મસ્ત નહીં લીધું છે, ફ્રેશ થઈ ગયો. અને અમદાવાદમાં યાર એટલી ધૂળ ઉડી ને તો વાત જવા દો, બહુ ધૂળ ઉડી. માથામાં કરી આમ કરવી ને તો આ બધા હાથ આમ એક આમ શું કે કાળા કાળા થઈ જાય, માટી ચોંટી જાય ને એવું બધું. અને ફેસ તો આખું હોય ને આમ વાત જવા દો, ધોયું વાળ તો આમ આમ કરીને તો હલવી જતા હતા. અમદાવાદ લાલ દરવાજે આપણે રવિવારી ભરાઈ હતી ને ત્યાં ગયો હતો, પણ હે ને લાલ દરવાજા આપણે કહેવાય કે બધું સસ્તું મળે, પણ કંઈ સસ્તું નહોતું. હું આજે ગયો ને તો બધું આમ ધોળકા મળે ને એનાથી ડબલ ડબલ જબલ એવું લાગ્યું મને તો. મજા ના આવે. બાકી આપણે ધોળકા જેવી મજા ના આવી મને તો. અને લાલ દરવાજાની વાત કેવી ને તો આપણે રવિવારી તો કહેવાય ખાલી નામની, બાકી તો હે ને ભાવ જેવો હોય ને એવો જ છે. બૂટના એક મેં પૂછાયું તો એના તે કેટલા 600-700 રૂપિયા કીધા હતા, એવા તો અહીંયા તે ધોળકા મળી રહ્યા. બાકી આપણા રવિવારીમાં ને મજા ના આવી. તો બસ આપણા વિડીયો અહીંયા પૂરો કરીશું. આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે જોરદાર બીજો વિડીયો પણ આપણે આવી જઈશું.